અને એમની ફરમાશે લઈ લેજો. અને જે વીર વછરાજને યાદ કરવાના છે એવી ગૌશાળાના મિત્રોની ફરમાઈશ છે, વાસણા દાદાને યાદ કરવાના છે કે જેમણે મિત્રો ગાયું માતા માટે જે ગૌધન ચોરીના ચાર મંગલ વર્તાતા હતા અને કોઈએ કાને અવાજ નાખ્યો કે મારી વેગડને વારી જાય છે, અને એ ચોરીના ચાર ફેરા અધૂરા મૂકી અને વીર વછરાજ ભાથીજી મહારાજ સોલંકી સુરવીર જે ગાયોની માટે મિત્રો પોતાના શરીરના એટલે કે દેહનું બલિદાન આપી દીધું.
જય હો
હે, પોતાએ ગાયું માતા માટે ચોરીના ચાર મંગલ અધૂરા મૂકી અને જેમને દાન આપી દીધું, અને એમાંય ગૌશાળાનું કાર્ય હોય, ગૌશાળાનો ફાળો હાલતો હોય, અને આપણે વીર વછરાજને યાદ ન કરીને તો ખરેખર આપણા માટે પણ શરમજનક કહેવાય.
જય હો.
એવા ગાય માતાનું કાર્ય છે, ગૌ માતાનું કાર્ય છે, જેના માટે જે ગાય માતા માટે જે સુરવીર વીર વછરાજે પોતાની દેહની આહુતિ આપી દીધી, પોતાના પ્રાણ ત્યાગી દીધા અને પોતાનું મસ્તક કપાઈ ગયું, હજારો કિલોમીટર સુધી જેમનું ધડ લડ્યું, એવા વીર વછરાજને મિત્રો અહીંથી યાદ કરતા હોય, વાછરા દાદાને જો યાદ કરતા હોય તો એ ખપી ગયા એમ આપણે કોઈ ગાય માતા માટે ખપી જવાનું નથી. પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે આવા સુરવીરો, આવા સપૂતો, આવા રાજપૂતો, આવા ક્ષત્રિયો જે ગાય માતા હોય, બેન દીકરીની આબરૂ હોય, એના માટે દેશનું રક્ષણ કરવા માટે, બેન દીકરીની ઇજ્જત બચાવવા માટે, ગૌ માતાની ધણ વારી જાત ને એવું એને બચાવવા માટે કોઈ સુરવીર પોતાના દેહનું બલિદાન આપી દે ને એને આપણે અહીંથી યાદ કરીએ ને તો બે હાથ જોડીને મારી વિનંતી છે કે જે કોઈ વાસણા દાદાને માનતા હોય ને તો બધાય ખાલી એક એક 10 રૂપિયાની નોટ આમાં આપશો ને તો એમને સંતોષ થઈ જાય. ખાલી હા ભાઈ, એક એક 10-10 રૂપિયાની આ વીર વાસણા દાદાના રાસને તમારે વધારવાનો છે કે જેને ગાયું માટે બલિદાન આપી દીધું. હે, કે સુરવીરને મરવું સહેલ છે જેને ઘડી પલની ઘમસાણ, પણ દાતારને મરવું દોયલું, એને મરવું વારંવાર.
વાહ વાહ.
એવા સુરવીર સંત, એવા સપૂત. અને મારી માતાઓ બહેનોને વિનંતી કે આ વાસણા દાદાના રાસમાં તમે પણ ભલે 5 રૂપિયા 10 રૂપિયા ભાઈ એક તમારા ગામના છોકરાને મોકલો ને, અથવા એક ગોપી જાઓ, બહેનોમાંથી પણ 10-10 રૂપિયા ખાલી દાદાના રાસને વધારવાનો છે. મિત્રો આ પૈસા હાટું નથી, પૈસા તો તમે ખોબે ને ધોબે આપ્યા છે. અમે તો ખાલી પરવા 1,17,000 રૂપિયા થયા હતા અને હું એમ કીધું કે ડબલ, તો ખરેખર ધન્યવાદ છે આ ગૌ ભક્તોને, આ ગામને કે ડબલ કરી દીધા થઈ જાહે, અમને વિશ્વાસ છે ડબલ થઈ જ જવાના છે, 2,00,034 થઈ જ જાહે, એ પાકું છે. પણ ગાય માતાના લાભાર્થે, જે ગાય માતાનો લાભાર્થે ફાળો છે, અને જે વછરાજ પોતાના લગ્ન મંડપમાંથી ચોરીના ફેરા અધૂરા મૂકીને ગાય માતા માટે ખપી ગયા, એવા સુરવીરને યાદ કરવા હોય મિત્રો ત્યારે અમારે પેટી માસ્તર શું કહે છે?
જય હો, જય હો.
હા જગા ભાઈ, હા.
હે મારાણાને નો કરીએ રામ
યબા.
અને બીજા કોઈને કર કરીએ જ નહીં. હે મારી ભીડું ઓહો ભાંગવાને કા.
ભલે દાદા ભલે.
એ આમાં તરત દડોઈ વાસરો.
એ હે.
આજ પીતું જોને પરણવા તળી અને તું તો રાણા રાણા રમતું મેલ, પણ આજ ધરના હે ધરી લેને ખાંડા ના ખેલ રે. અરે રે મારી વેગળ હે કારણ વછરાજ.
એ
હા ભાઈ, હા.
આ 20 રૂપિયા એક દેવાંગી બાપુ તરફથી દાદાના રાસમાં આવે છે. વાહ દેવાજી, દેવાજી બાપુ.
હે વેગળની વારે. હે સાડીઓ ને ધીરાણે દાડો વાસરો.
હે ધેનવાળી જાય, ધેનવાળી જાય, ગોવાલે દીધી જાણ રે વેગળને વારે. હે એવો ચડિયો રે ધીંગાણે દાડો ઈ વાછોડો.
એ ધનવારી જાય, ધનવારી જાય, ધનવારી જાય, દીધી ગોવાને આડ રે, એ વેગળની વારે. એવો સાડીઓ રે ધીંગાણે દાડો વાસરો.
હે ધનવારી જાય, ધનવારી જાય ગોવાલે દીધી જાણ રે વેગળ ને વારે. હે એવો ચડિયો રે ધીંગાણે દાડો વાછરો.
હે એવી વરરાજે ફેંકી છે વરમાળને.
હે એવી વરરાજે ફેંકી છે વર મારને.
એવી વરરાજે ફેંકી છે વરમાળને.
હે એવી વરરાજે ફેંકી છે વર મારને.
સૂર્યાનંદે, સૂર્યાનંદે, સૂર્યાનંદે લીધા છે હથિયાર રે વેગળની વારે. હે ચડ્યો રે ઠીકાણે દાડો વાસરો.
એ સૂર્યાનંદે,
જય વછરાજ.
એ સૂર્યાનંદે હાથ લીધી તલવાર રે વેગળને વારે. હે એવો ચડિયો રે ધીંગાણે દાડો ઈ વાછરો.
હે આત્માનો આધાર નો થાતો, મારું મારી મેલી કરતો. આત્માનો આધાર નો થાતો, મારું મારી મેલી કરતો. ઢૂંઢી વાળો વાસરો, ઢૂંઢી વાળો વાસરો. દેવનો રે દયાળ મારો, આત્માનો આધાર છે મારો ઢૂંગી વાળો વાસરો, ઢૂંગી વાળો વાસરો.
હે
એ માંડવડામાં ફેરા ફરતો, એવાનો માંડવડામાં ફેરા,
ભલે દાદા ભલે,
એ નંદી તો મારું કરતો ઝૂંગી વાળો વાસરો, ઝૂંગી વાળો.
હે વાછરો.
એ દેવનો તો દાતાર રે થાતો, મારું મારી વેલી કરતો ઝૂંગી વાળો વાસરો, ઝૂંગી વાળો વાસરો.
દાદા શાંતિ રાખો, દાદા શાંતિ રાખો. હા, બીજા દાદાના રાસમાં 800 રૂપિયાનો ટેકો, 100 રૂપિયા મુકેશ દાદા તરફથી.
હે એ વાત કરે વેરીને ડાડે વેરિયા,
હે એ વાત કરે રે વેરીને દાદે વેરિયા,
હે એ વાત કરે વેરીને ડાડે વેરિયા,
હે એ વાત કરે રે વેરીને દાદે વેરિયા,
હે વાત કરે વેરીને ડાડે વેરિયા.
હે એ વાત કરે રે વેરીને દાદે વેરિયા.
એ હડકવાને હડકવાને હડકવા હાલ્યો જાય રે વેગળની વારે, એવો સડ્યો રે ઠીકાણે દાદો વાસરો.
એ થાને જાતા હલકવા હાલ્યો જાય રે એ ગળને વારે, હે એવો ચડ્યો રે ધીંગાણે દાડો. બીજી ઓલા બાપુની ફરમાઈશ છે સુરત દાદાનું, અને બીજી એક ફરમાઈશ આવી છે મોગલમાનું.
ગોરામ લઈ લે ભાઈ.
યુગકુમાર અશોકભાઈ વાળોતરિયા એમના તરફથી ગૌ માતાની ભેટમાં 111 રૂપિયા. ભાઈ સુરત દાદાનું જગાભાઈ એ હા, જોકે થોડીક વાર માટે જે કોઈને તમારે કંઈ ગૌરાવવું હોય પણ પ્રસંગ સમયને અનુરૂપ. હા, ભલે દાદા, ભલે ભલે દાદા, ભલે, બસ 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 દાદા, દાદા તમે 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 દાદા, બસ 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 બસ.